ડિંડોલીની પરિણીતાનો ન્યૂડ વીડીયો બનાવી પૂર્વ પ્રેમી બ્લેકમેલ કરતો હતો. પરિણીતાના દિયર અને દેરાણીને પણ મેસેજ કરી ધાકધમકી આપતા પૂર્વ પ્રેમી વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ડિંડોલી પોલીસે નરાધમને ઝડપી પાડ્યો છે. ડિંડોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ ડિંડોલીમાં રહેતો યુવાન ખાનગી કંપનીમાં નોકરી કરે છે અને તેના એક વર્ષ પહેલા પરિવાર લિંબાયતમાં રહેતો હતો, ત્યાં કિરણ પાટીલ ભાડે રહેતો હતો. આ દરમિયાન પરિવારની પરિણીતા સાથે કિરણ પાટીલનો અફેર થયો હતો. પરિવારને તેની જાણ થતાં કિરણ પાસે મકાન ખાલી કરાવી દીધું હતું. જોકે થોડા સમય બાદ કિરણ પાટીલે તેના ઘરે આવી હંગામો કરતા તેની સામે લિંબાયત પોલીસ મથકમાં અરજી કરાઈ હતી. ત્યારબાદ પણ કિરણ પાટીલ તેઓના ઘરની બહાર આંટાફેરા મારવા સાથે મોટા ભાઈને ધાક ધમકી આપતો હતો, જેથી કંટાળી યુવાન અને તેના પરિવારજને ડિંડોલીમાં ઘર લઈ જઈ ત્યાં રહેવા ગયા હતા. ચાર મહિના પહેલા કિરણ પાટીલે પરિવારની પરિણીતાના મોબાઈલ પર કોલ કરી અગાઉ જે પરિણીતા સાથે કિરણ પાટીલનો અફેર હતો તેની સાથે વાત કરાવવા ધમકી આપી હતી. જોકે વાત ન કરાતા કિરણ પાટીલે એક વીડિયો યુવાને વોટ્સએપ પર મોકલ્યો હતો, જેમાં યુવાનની ભાભી કઠંગી અવસ્થામાં હતી. ત્યારબાદ કિરણ પાટીલે વોટ્સએપ કોલ કરી પરિણીતા સાથે વાત કરવા કહ્યું હતું. જોકે આખરે કિરણ પાટીલથી કંટાળેલા પરિવારે ડિંડોલી પોલીસ મથકમાં ગુનો નોંધાવતા તાત્કાલિક ડિંડોલી પોલીસે આ મામલે તપાસ હાથ ધરી નરાધમ મૂળ મહારાષ્ટ્રના જલગાંવ અને હાલ ડિંડોલી ગણેશનગર ખાતે રહેતા કિરણ સુરેશ પાટીલને ઝડપી પાડી તેને સળિયા પાછળ ધકેલી દીધો હતો. અઝહર કુરેશી સાથે હર્ષા સેઠા.